ઉત્તરાયણનો પર્વ નજીક આવી રહ્યો છે ત્યારે ઉત્તરાયણના પર્વને લઈ રાજકોટમાં પોલીસ આવી એક્શન મોડમાં છે. પોલીસ દ્વારા ઉત્તરાયણને લઈ સદર બજારમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. ચાઈનીઝ દોરી અને તુક્કલના વેચાણને લઈ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. રાજકોટ પોલીસ દ્વારા સદર બજારમાં હોલસેલના વેપારીઓને ત્યાં ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. અહીં મહત્વનું છે કે અગાઉ પણ જાહેરનામું બહાર પાડી ચાઈનીઝ દોરી અને તુક્કલના વેચાણ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો, ત્યારે હાલ પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે.
ચોક્કસ રીતે વાત કરવામાં આવે તો ઉત્તરાયણનો તહેવાર હવે નજીક આવી ચૂક્યો છે. ઉત્તરાયણના તહેવારને લઈ અને રાજકોટ પોલીસ દ્વારા એક જાહેરનામું છે તે બહાર પાડવામાં આવ્યું હતું. ખાસ કરીને ચાઈનીઝ દોરી અને તુક્કલ વેચવા ઉપર છે તે પ્રતિબંધ મારી દેવામાં આવ્યો છે. ખાસ કરીને અગાઉ પણ જે ચાઈનીઝ દોરીના કારણે અનેક પરિવાર છે તે વિખાયા હોવાની ઘટના છે તે બની છે, ત્યારે રાજકોટ પોલીસ સતર્ક બની છે અને આવા વેચાણ ઉપર છે તે પ્રતિબંધ કરી દેવામાં આવ્યો છે. જેને પગલે આજે જે રાજકોટની સૌથી મોટી કહી શકાય કે હોલસેલ માર્કેટ છે એવી સદર બજારમાં છે તે પોલીસ દ્વારા છે તે ચેકિંગનો ધમધમાટ છે તે શરૂ કરી દેવામાં આવ્યો છે. જે રીતના હોલસેલ વેપારીઓ હોય પતંગ દોરીના તેને ત્યાં છે તે ચેકિંગ ચાલી રહ્યું છે. જે રીતના સીધા દ્રશ્યો તમને બતાવી રહ્યા છે કે રાજકોટની વિવિધ સદર બજારની જે વેપારીઓ છે, દુકાનો છે, તેને ત્યાં ચાઈનીઝ દોરી અથવા તો તુક્કલ વેચાય છે કે નહીં તે દિશામાં તપાસ છે તે ચાલી રહ્યું છે. તમામ વસ્તુની ઝીણવટપૂર્વક તપાસ છે તે રાજકોટ પોલીસ દ્વારા શરૂ કરી દેવામાં આવી છે. ખાસ કરીને એસીપી, પીઆઈ, પીએસઆઈ સહિતનો કાફલો છે તેને અહીં છે તે હાલ મેદાન ઉપર ઉતર્યો છે અને રાજકોટની સદર બજારમાં આવેલી આ જે દુકાનો છે, આ દુકાનોની અંદર જે ચાઈનીઝ દોરી કે તુક્કલ વેચતા હોય આ તે તમામ વેપારીઓને ત્યાં હાલ આ જે છે તે રેડ કરવામાં આવી રહી છે. જે રીતના વાત કરવામાં આવે તો રાજકોટની આ જે વિવિધ જે કહી શકાય કે એસીપી હોય, પીઆઈ હોય, પીએસઆઈ હોય, તમામનો કાફલો છે તે અહીં છે તે ઉપસ્થિત છે અને જે વેપારીઓ હોય તેને ત્યાં તપાસ છે તે કરવામાં આવી રહી છે. આપણી સાથે સીધા એસીપી છે તેની સાથે સીધી વાત કરશું.
રાજકોટ શહેરમાં આવેલ સદર બજાર કે જ્યાં આગળ દોરા અને માંજાના વિક્રેતાઓ અને પતંગના વિક્રેતાઓ જે સિઝનલ સ્ટોર્સ છે ત્યાં આગળ એમને ત્યાં આગળ કોઈ ચાઇનીઝ દોરી કે ચાઇનીઝ તુકલ જે છે એનું કોઈ પ્રકારનું વેચાણ થઈ રહ્યું છે કે કેમ, જે બાબતે આજરોજ અમે એલસીબી ઝોન ટુ, ડીસીબી અને લોકલ પોલીસ મારફતે સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરેલ છે. સદર માર્કેટમાં આવેલા વેચાણ કરનારા જે વિક્રેતાઓ છે ત્યાં આગળ અમે પર્સનલ ચેક કરી રહ્યા છે અને જ્યાં કોઈ આગળ ચાઇનીઝ દોરી કે ચાઇનીઝ તુકલ મળી આવશે એના વિરુદ્ધમાં અમે કાયદેસરની કાર્યવાહી હાથ ધરનાર છે. આ અગાઉ આ જે વેચારી વિક્રેતાઓ છે તેની અમે મિટિંગ પણ લીધેલ હતી અને તેઓ તમામને અમે સમજ પણ કરેલ હતી કે ભાઈ ચાઇનીઝ દોરી કે ચાઇનીઝ તુક્કલ જે છે એ રાખવું કે પ્રતિબંધિત રીતે વેચવું એ ગેરકાયદેસરનું છે અને જે લોકો આવી રીતમાં આ કાર્યવાહી કરશે એ વિરુદ્ધમાં અમે કાયદેસરની કાર્યવાહી હાથ ધરનાર છીએ.
થોડા સમય પહેલા ગુજરાતનો પ્રથમ કેસ પણ ભાવનગરે કરેલો હતો.
હા, આ બાબતે અમારે આમ તો ડેલી ચેકિંગ ચાલુ હોય છે, પણ આજે અમે એક મેગા ડ્રાઈવ જેવું આયોજન કરેલું છે અને રાજકોટ શહેરમાં જુદા જુદા વિસ્તારો કે જ્યાં આગળ આ પ્રકારના પતંગ અને દોરા વિક્રેતાઓ જે છે ત્યાં આગળ અમે ચેકિંગ હાથ ધરેલું છે. એ પ્રકારે જે હબ કહી શકાય એવું સદર માર્કેટ જે છે ત્યાં અત્યારે અમારું ચેકિંગ ચાલી રહેલ છે.
ઘાતક દોરી છે, વેપારીઓને શું સંદેશો?
વેલ, ચાઈનીઝ દોરી જે છે ખરેખર મનુષ્ય માટે અને પ્રાણીઓ માટે ઘાતક છે અને પક્ષીઓ માટે ઘાતક છે, એટલે આવી પ્રતિબંધિત દોરીઓ જે છે એનું વેચાણ ન કરવું જોઈએ. અને જે ભારતીય જે પરંપરા મુજબ જે આપણી ઉત્તરાયણની જે પ્રથા છે એ મુજબ જે માંજો જે છે આપણો દેશી માંજો, એનાથી એ લોકો વેચાણ કરી અને કાર્યવાહી કરી શકે.
ચોક્કસ જે રીતે વાત કરવામાં આવે તો રાજકોટ સદર બજારમાં હાલ એસીપી પીઆઈ સહિતનો કાફલો છે તે મેદાને ઉતર્યો છે અને જે વેપારીઓ હોય તેમને ત્યાં છે તે તપાસનો ધમધમાટ છે તે શરૂ કરી દેવામાં આવ્યો છે. ખાસ કરીને જે ચાઈનીઝ દોરી અને તુક્કલ વેચતા હોય આ તમામ વેપારીઓને ત્યાં હાલ ચેકિંગ છે તે ચાલી રહ્યું છે અને રાજકોટનો કહી શકાય કે કદાચ ગુજરાતનો પ્રથમ કેસ પણ છે તે અહીં નોંધાઈ ચૂક્યો છે રાજકોટની અંદર. ત્યારે હવે આગામી સમયમાં કેટલો જથ્થો પકડાય છે તે હવે જોવાનું રહ્યું. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.